અલ્યા તમે ના બેસો, ફાટી જશે ટાયર બાયર.
અરે ના ફાટે, મજબૂત આવે ભાઈ.
અલ્યા ફાટી જાય. આપણે બે શરીર તો જો આપણા બંનેના યાર.
તમે જો આ ભાઈ ગઈ જો, આ અમદાવાદની માલિપા છે ને ભાઈ, અમારા બેની જે જોડી આખા અમદાવાદમાં ધૂમ મચાઈ રહી છે. આજે તમને એટલું કહીશ કે આખા ગુજરાતમાં બધા લોકો છે ને સાયકલ તો બહુ આપી, પણ આજે અમારા જે ભોલેનાથ વાળા જે છે ને ભાઈ, એ લોકો એવી ગિફ્ટો આપી છે કે આજ સુધીમાં કોઈ ગુજરાતમાં નહીં આપી. સાચી વાત છે દીપુભાઈ? હાલો.
આ વખતે તો દેખો, એક ટીવી છે ને બત્રીસ ઇંચનું એમયુ કંપનીનું ટીવી, ત્રણ વર્ષની વોરંટી વાળું, બાર હજાર નવસો નેવું રૂપિયામાં, સાયકલ ફ્રી, પચીસો રૂપિયાની સગડી ફ્રી અને પંદરસો રૂપિયાનું મિક્સરે ફ્રી.
હા હા,
બાપુ, આવી સ્કીમ તો કોઈ ના લાવીએ છે.
કે આજુબાજુ એરિયામાં કેવી રીતના બોલાવશો બોલો?
મોરા આજુબાજુ में है ને જતરા બી એરિયા પડે ને વણ કસ્ટમરોને આપણે હે ને ટીવી હાથે હે ને તીન ગિફ્ટ દેવારી હે.
કઈ કયા એરિયા નજીક પડે કઈ દો.
અસારવા થઈ ગયું, મેઘાણીનગર થઈ ગયું, શાહપુર થઈ ગયું, વાડજ થઈ ગયું, રાણીપ થઈ ગયું, ગોતા થઈ ગયું, આખું અમદાવાદ આપણે મિડલમાં જ બેઠા છીએ. કમલેશભાઈ, તમને કેટલી વાર કીધું આપણે
હા, પણ તો હજુ મને ઘણા લોકો પૂછે કે ભાઈ તમે આ દુકાનના જ વિડીયો કેમ બનાવો? ભાઈ આ ભાઈ છે ને આપણા લોકલ છે, એટલે અહીંયા તમારે છે ને બિંદાસથી ભાઈ આપણે કહેવાનું કે ભાઈ મારે ભાઈ આટલા પૈસા પડ્યા છે, આટલા મારે ડાઉન પેમેન્ટ પડ્યું છે. બીજી જગ્યાએ આપણે થોડીક શરમ આવે, અહીંયા પોતાના આગળ આપણે બધી વાત દિલ ખોલી વાત કરી શકો અને તમારા બજેટમાં જે પ્રમાણે ગોઠવાયું ગોઠવી દે. સાચી વાત ભાઈ?
ગોઠવી આપીશું.
હા
કેમ કહું, હવે તો નવરાત્રી ને દિવાળી આવી ગઈ છે કમલેશ.
યસ. ભાઈ આ બધા જે ટીવી આવશે એ પછી આવ લોકલ આવશે કે કેવા આવશે એ કહી દો મને ભાઈ.
અરે એમયુ એટલે બ્રાન્ડેડ કંપની ટીવી છે સાહેબ. કમલેશભાઈ, આનામાં દિવાળી પ્રત્યે અને નવરાત્રી પ્રત્યે અમે ત્રણ વર્ષ વોરંટી લાયા છીએ.
ત્રણ વર્ષની વોરંટી, એટલે આમાં કંઈક થાય કે ઉડી જાય તો
હા, કઈ બી થાય, કોઈ વિઝિટ ચાર્જ બીજું નહીં લેવાનું આપણે. ત્રણ વર્ષ હોય, બધું વેબબોસ વાળું ટીવી છે કમલેશભાઈ.
પછી આમાં બીજી બધું એન્ડ્રોઇડ સિસ્ટમ ના હોય ને ભાઈ?
તમે વોઇસ કમાન્ડ આપો અને વેબબોસ છે અંદર, બધા જ ફ્યુચર આવે અંદર.
આમાં રિમોટ દેખો, આમાં રિમોટ છે ને માઉસ વાળું રિમોટ આવે.
હા, માઉસ વાળું રિમોટ ભાઈ એ આપણે બત્રીસ સીધા તેતાલીસ ના ભાવે કહી દો મને.
બત્રીસ ઇંચનું ટીવી છે ને કમલેશભાઈ, આપણે બાર હજાર નવસો નેવુંમાં આપવાનું છે અને તેતાલીસનું ટીવી છે ને અઢાર હજાર નવસો નેવુંમાં આપવાનું છે.
હા, અને તમને આની એમઆરપી ની વાત કરું ને તો એકત્રીસ હજાર નવસો ને નેવું રૂપિયાની આની એમઆરપી છે. તમને સીધું ડાયરેક્ટ આટલા રૂપિયા મળી જવાના અડધા ભાવની અંદર. તો હવે તમારે ખરીદી કરવાની છે, સાથે સાયકલ લઈ જવાનું, સગડી લઈ જવાની અને મિક્સર એ આલી દેવાનું.
મિક્સર આ આપણે દિવાળી પ્રત્યે લાયા છીએ કસ્ટમરોને.
એટલે
બાકી આપણે એક બે ગિફ્ટ તો આપતા જ હતા, પણ હવે આપણે ત્રણ ત્રણ અને એ પણ ગિફ્ટ તો મોટી જ છે, ત્રણે ત્રણ
હા
એટલે આઠ હજાર રૂપિયાની ગિફ્ટોની વેલ્યુ થાય, આઠ હજાર રૂપિયા સમજી લો.
હા, આઠ હજાર રૂપિયાની ગિફ્ટો તમને આપી દેવાની છે.
અને બીજું તો શું, હવે તો જીએસટી ના ભાવે ઘટી ગયા છે, એટલે હવે જોરદારમાં જોરદાર સ્કીમ છે, બધાને બહુ લાભ થવાનો છે.
અને હા, તમારું જૂનું ટીવી આપી જાઓ, નવું ટીવી લઈ જાઓ.
લઈ જાઓ.
હવે પાકું એડ્રેસ કહી દો કઈ જગ્યાએ આવવાનું મારે.
દિલ્હી દરવાજાથી દુધેશ્વર તરફ જતા લીલામણી કોમ્પ્લેક્સ છે, એનામાં એચડીએફસી બેંકની બાજુમાં એ સોળ નંબરની દુકાન છે આપણી, જય ભોલેનાથ સેલ્સ.
યસ, આવી જાઓ.